સભાવાળું ભુવા વધારાનું બોલી છે ખબર નહીં, હું મેલડી બોલું દેહમાં બીજું થાય તો મારું કાળું રાવણની માતાનું વેણ છે.
હા તો
નમસ્કાર મિત્રો, અને આપણે વાત કરી રહ્યા છે અરવિંદ ભુવાજીની. અને અરવિંદ ભુવાજી શું બોલ્યા લાઈવ વિડીયોમાં તમે જુઓ. અને આપણે તો હિન્દુ છીએ, પણ આપણો ધર્મ છે કે માતાજીને પૂજવી. એ તો બહુ સારું બોલ્યા કે એ તો આપણો ધર્મ જ છે કે આપણે માતાજીને પૂજવી પડે. અને અંધશ્રદ્ધામાં તમે પણ ના આવતા, એવું તો અરવિંદ ભુવાજી પણ બોલી રહ્યા છે.
તે
દેખો વિડીયો.
પળ આવશે, વેળા આવશે એટલે દુનિયામાં ખબર પડશે કે હું માતા બેઠી છું, મારે કોઈને ગાવાની જરૂર નહીં. મેં હું બનાવ્યું દુનિયા જાણો જ રહી આજે. આ તો હિન્દુ છે અને હિન્દુ એને માતા પૂજવી ધર્મ છે. મોમેડન નહીં પૂજતા? અત્યારનો જ હમણાં પુરાવો છે ને લાઈવ, સ્વભાવવાળો પૂજે છે ને ધૂણીએ છે. અને તમે નો રાશિ કોઈ એવું રાખે છે લોકો, બોલો. રાજુ ભુવા આજુ પૂછવા વાળો કોક આવે ને કે કોણ પૂજે છે કોણ બતાવે, ઈજા લઈને આવી જાવ એકલો આજુ. હાલ નકા લાઈવમાં વળી કહી તારા હવે આ ચો બધું કરવાનું છે, આવું થાય વિજયસિંહ. પણ દરબારો મજા શોભાઈ મારા મેલડીના ભગવાન ખમાકે છે. અને કોઈ વાદે હું દરેક ને કહું છું કે નાત નાતમાં વિરોધ તમે ન કરતા. મારી વેળા થાય એટલે હું નોશીશ વિડીયો ઇન્સ્ટામાં તમારે જોઈ નહીં દાડે જે થાય કરી લેવાનું. હાલ કોઈ રળી ખોટી કોમેન્ટો મત કરશો કરવીને ભુવાનું આમ ને ઢેકણું ને પૂંછડું તમારા વાદે હોય દુખાવો ભયા. તમે તો સટચી જો કોમેન્ટ ડિલીટ કરીને. હા, એટલે હું દરેક ને કહું છું કે મારા વાદે તમે કોઈ વિરોધ ન કરતા કોઈ. અને એ તો વેળા આવે એટલે પછી જવાબ.
અને આવી જ ચેનલમાં અને આવા વિડીયો સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો મિત્રો, કારણ કે દરરોજ આ ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે ન્યૂઝના એડિટિંગ કરેલા, અને દરેક માહિતી અમે તમને આપશું.